ચાલો ભાઈ, આવજો, ઓલ the best. તો ભાવેશભાઈ નીકળી ગયા. ખાતા હતા એ તો હરખાતા હતા હો મમ્મી.
હવે આવે પછી ખબર પડે.
ઓ આરતીની થાળી તૈયાર લઈને ઊભાનું નથી ને ક્યાંક. 8 વાગી ગયા ને અમાર ભાઈ હીરોભાઈ તૈયાર થઈ ગયા છે. જો તો ખરી એનો લુક તો જો.
કેવો ખારો લાગુ?
અરે જોરદાર. પણ તમે અટાણા હવાર હવાર મેં 8 વાગ્યા ને જાવ ક્યાં?
આજ ક્યાંક જવાનું હે, બહાર જવાનું હે.
ઓલો વીક હાલે છે ને અટાણે, લવરિયાનો વીક હાલે છે.
એવું કઈ ના, મારે તો કામ બાબતે બહાર જવાનું હે, એવું કઈ નથી કે પ્રપોઝ ડે હે એટલે કઈ.
આજ છે પ્રપોઝ ડે, કાલ રોઝ ડે વયો ગયો, આજ પ્રપોઝ ડે છે.
આપણે જવાનું હોય તો કહેવાય તા નહીં, વળી કોક ના પાડી તો હું કરવું? એવું હે.
તો હવાર હવાર મેં રેડી થઈ ગયા, વેલો નાસ્તો કરી લઈશું.
જોઈએ પાછા આવીએ તો હું થાય.
હાલો, સાંજે જવાબ દેજો પાછા. આમાં તમે ગઈકાલે વીડિયો નતા આવ્યા એટલે આજ તમને વધારે લઈ લઈએ.
એ વાત સાચી.
હા દીકા, સમજો.
આવું તારે શું
છુક છુક ગાડી, છુક છુક ગાડી.
હાલો તો.
તો નીકળીએ ધીમે ધીમે, આગળ વધો, આગળ વધો.
હા, હાલો.
સીતારામને જય શ્રી કૃષ્ણ બધાને, હવાર હવારના, વહેલી હવારના. બાકી બધે મોજમાં. તો વાંધો નહીં, અમારા ભાવેશભાઈ છે ને બહાર જાય છે, હવે તો કહી દ્યો.
જુનાગઢ જાવું, બે ત્રણ કામ હે, બધા કામ ભેળા થઈ જાય ને.
બે ત્રણ કામ જો હજી એમ કહી કે બે ત્રણ કામ તો એ સાંજે આવે ને ત્યાં સુધી આજ વિડીયો રેગ્યુલર રાખવો, એટલે અહીંયાથી
એમ હરખા તો આવી જાવ તો તમારે સમજી જવાનું, બાકી કઈ ન બોલો તો
તો તમારા મોઢા ઉપર ખબર પડી જાય.
તોય સમજી જવાનું.
એટલે જુનાગઢ જાય છે એટલે વેલેરા આવતા રહે તો વિડીયોમાં આવશે, નકર કાલના વિડીયોમાં ખબર પડશે. બરાબર?
હા, પછી જુનાગઢ ભેરા થઈ જાય તો હાલે ને.
ના ના, એમ ભેરું નથી થઈ જાવ,
ગિરનારમાં
ભેરું નથી થઈ જાવ. હજી અમારે બધો અમારા શોખ પૂરા કરવાના છે ભાઈ.
એવું હે કે ને?
તો હજી અમે શિવના આમાં વાટ જોઈને બેઠા, તમને ખબર છે?
હા પાડે તો ને, નકર તોય ગિરનાર ભેરા.
વાટ જોઈને અમે બેઠા છે, ખબર છે? આમાં તમારી કેટલી ભાભીઓ ને બધા વાટ જોઈને બેઠા છે, એવું છે. તો હવે તમે હાલો, તમારા કઈ મેં નીકળો.
હાલો.
એમ તો હજી બીજા રસ્તામાંથી ફ્રેન્ડ ભેગા થવા છે.
હા,
જુનાગઢ જાય છે, જુનાગઢથી ઘણા આપણા વિડીયો જોવે છે, એમ કોમેન્ટ આવતી હોય.
હાલ શિવ, બાય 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 બાય.
બાય કર દે, એ તો હાવેણો લઈને ઊભી છે. ચાલો ભાઈ, આવજો, ઓલ the best.
તો ભાવેશભાઈ નીકળી ગયા. થોડીક મસ્તી ને કામ ને બધું ભેગું છે, જવાનું છે ને. મેં છે ને <coughs> બટેટા બાફવા મૂકી દીધા. આજે આપણે સાબુદાણા ને બટેટાના ઓલા મૂર્ખા કહીને આદુ મરચાં ને મરીને બધું નાખીને એ બનાવવાના છે. તે 3 કિલો બટેટા છે ને મૂકવાના છે, 1.5 કિલો સાબુદાણા સાંજે પલાળી દીધા. 10:30 11 પલાળ્યા હતા, તે અસલ પલરી ગયા. ને બે વાર બટેટા બાફવા જો, એક વારમાં ન હાઈમાં, એટલે અડધા મૂક્યા ને અડધા જ બાકી છે. તે એકવાર બફાઈ જાય ને તો પછી કાઢી લઉં. ત્યાં છે ને નાસ્તો એ વેલેરો બધાય કરી લીધો. રોટલી વઘાર નાખી હતી, ચા બનાવી નાખ્યો હતો ને પાવને, કેમ કે ભાવેશભાઈને જવાનું હતું એટલે વહેલી મમ્મી રોટલી વઘાર નાખી હતી. આગળ જ બધાએ જો નાસ્તો કરી લીધો. મમ્મી એના કાંઈ મેં વર્ગી ગયા, ફર્યું વારી ગયા વાહિંદા કરવાનું. મારે આગળ એકવાર બટેટા બફાઈ જાય તો પછી બીજી વાર મૂકી દઉં ને આ એ ભેગી કામ કરે.
શ્રી કૃષ્ણ, સીતારામ બધાયને. હવાર હવારના ભાવેશ છે ને એને યુનિફોર્મ હિવરાવો હતી, ત્યાં ગયો ને એને દોસ્તા છે ત્યાં મળવા ગયો.
તી તો અટાણમાં ભાવેશભાઈ તો હતા હતા કયું ના. આજ ઓલું પ્રપોઝ ડે છે. આ હવે ઓલું અઠવાડિયું ચાલુ થયું, રોઝ ડે ને પ્રપોઝ ડે ને ચોકલેટ ડે ને વેલેન્ટાઇન ડે છે દી આવે ને, તો ભાવેશભાઈ પ્રપોઝ ડે છે એટલે હતા હતા. એ કે જોઈએ હવે કયું ને મસ્તી કરતા હતા કે હું.
હોય, મસ્તી કરતો હોય.
મસ્તી જ કરતા હતા કયું ના. કે તૈયાર થઈ ગયા, મને કે હાલ હાલી કે વિડીયો કે આપણે કે ચાલુ કર્યો. મેં કીધું બસ જો હવે ફોન હાથમાં લેવા જ જાઉં. હલો કે મારે પાસ નીકળવું છે એ કે. તો મેં કીધું ઉભા રહ્યો, તમને વિડીયોમાં લઈ લઉં, ગઈકાલે નતા આવ્યા વિડીયોમાં.
હા.
તે રેડી થઈ ગયા અને ગયા છે.
પોરબંદર નીકળી ગયો.
બે ત્રણ કામ ઈ કે મારે છે, એટલે વયસમાં એના દોસ્તાર બીજા ભેગા થવાના છે, પછી જુનાગઢ જવાના છે. તે હાંજે તો આવતા રહે, નકર રોકાવાનું પેલા પરિયાણ કર્યું હતું એક દી, પણ હવે હાંજે કે આવતો રહે. તે જોઈએ હું એનું કામ કરીને આવે.
હા, એ તો આપણે કહીએ તો નહીં.
એટલે મસ્તી જ કરે છે વળી આમાં તમને અમને એ મસ્તી ને એ તમને બધા યારે મસ્તી કરે છે.
મસ્તી કરે, હા.
એનો ખાટલો છે ઈ? હે તારો મમ્મી આ કે મારો છે, તમાર પાટી વાળો ખાટલો ઈ કે મારો છે ઈ કે. એને આ સીવુન છે ને આવા ખાટલા બહુ ગમે. આ તો અમારે કાંઈ હોય જ ફરિયામાં, પણ આ જ કાઢ્યો કેમ કે બે ખાટલા તો જોઈ જાહે હુકવવામાં, એટલે પાથરવાનું હજી બાકી છે. હવે સીવુન તૈયાર કરી દઉં, 8:45 થઈ ગયા. <laughs> ઈ કે મારો છે ઈ કે સીવું કે. તે હવે સીવન તૈયાર કરી દઉં, પછી અહીં પાથરી. એકવાર બટેટા બફાઈ ગયા છે એ કાઢી લઉં ને બીજી વાર મૂકી દઉં, ત્યારે તૈયાર કરી દઉં ને ત્યાં એ બફાઈ જાય. હાલો થાવ ને તૈયાર તો. હે હું કરવું? આમ જતા હું કરવું? હુઈ જાવું? હા, કરી જા, કરી જા, કરી જા. આને નીંદર આવી મમ્મી, આને નીંદર આવી.
હા, લે. ઓહો, ઓઢાડી ગયો.
એ શિવનું ઉઠાડી ગયો પૂરા.
હુઈ ગયું. જય શ્રી કૃષ્ણ. હર હર મહાદેવ. હાલો માર દીકો, બાય બાય. દાદીને બાય કર્યું? વાલા કરી આવ્યું દાદીને? દાદીને વાલા કરી આવ્યું તાયું?
આવીને.
આવીને જોતા હોય મને કાલે એમ કર્યું. હાલ મારો દીકો મને વાલા કર લઈને, મને વાલા કર.
વાલા નથી કરવાના.
વાલા નથી કરવા તો મારે ગેટ ખોલવા નતા. વાલો જાઓ, હાલો વાલા કરવા આવો, નકો ગેટ ખોલવા જ નતા આવો મારે. તૈયાર ને બધું કરી દઉં. હાલો, ધરાર ધરાર કરાવે નહીં. હાલો હાલો, tata, bye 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 bye. હું કર્યું? આમ જોતા ગાલ લૂસવા વાળી. ઊભી રહે તું, ઊભી રહે, આવું જ છું, પકડી લઉં તને. હાલ માર દીકો, બાય કર દે. પછી યુટ્યુબ ફેમિલીને કેમ કરવાનું હોય? લાઈક કરી દેજો કહી દે. હાલો હાલો, ચાલો ચાલો, દાદા વાટ જોઈને ઊભા. શિવુને બાય બાય કરી દીધું ને છે ને જો આદુ મરચાં ને બટેટા ને હવે ફરી આમ લઈ લીધું. હવે શિવું આવે ને તો આપણે આપણું કામ કમ્પ્લીટ કરી લઈએ. ને શિવું ઘણીક વાત કહેતી હતી કે મારે કરવું, મારે કરવું. મેં કીધું તો આવીને તો તમે કીધું બધું હું તૈયાર રાખી, તો આવીને તૈયાર આપણે બે બનાવીશું એમ કરી પછી એને મોકલી દીધી. ગાયને રોટલી દેવાની બાકી છે તો રોટલી દઈ આવું. પછી આ બટેટાને બફાઈ ગયા છે, એ જરીક ઠરી જાય ને આદુ મરચાં લઈ લીધા. ત્યાં આગળ ફરી આમ બેસીને જ છે ને બધું હમું કરી નાખું. પહેલાં બટેટા ફોલ નાખું, પછી આદુ મરચાંની પેસ્ટ વેલેરી બનાવી લઉં, કેમ કે હમણાં લાઇટની હુરિયું છે. લાઇટ જો વહી ચાહે ને તો એ વાય કે પછી વળી અટકશે તો મોડું થાય. એટલે હવે ફટાફટી કામ પતાવી લઉં. હાલે હાલે હાલે. તુલસી, એ તુલસી.
તો એ મારી છે ને જો તૈયારી બધી થઈ ગઈ ને આમાં છે ને જરાક હેઠે નહીં એવું પાણી દેખાય છે, કાઢવાનું છે. બાકી મમ્મી જોઈ શાક વઘારે છે હવે.
હા, આજ તો ટમેટાનું શાક કરી નાખીએ.
એક તો મમ્મી આ વખતે નિરાશ છે કે આ છે ને બાફવાને કાંઈ નથી, આ વખતે બાફા વગર કરવાનું છે.
હા, નકર આ ઓલા બાફા પડે ને.
હા, સાબુદાણા બાફતા આપણે ઓલું કરતા પકવતા.
પકવતા, હા.
પકવતા. આ વખતે એમને જ.
આ વખતે કાચે કાચે. આ પલળી તો ગયા હોય.
પલરી તો ગયા હોય. સાબુદાણા હવે પલરી ગયા ને એમાં ડાયરેક્ટ આ ખમણેલું બટેટું, આદુ મરચાંનો પેસ્ટ ને મરીનો પાવડર, મીઠું ને બધું એમને જ નીચે જ મિક્સ કરી નાખવાનું છે. એટલે આ વખતે ઓલીએ કીધું, પ્રીતિએ, મારા જેઠાણીએ કીધું, અમે સંક્રાંતિની દી ભેરા છે ને તો મને કે કિરણબેન કે તમે એકવાર આમ બનાવજો એ કે, તો એ કે તમને કે બહુ મજા આવી જાય, હું કે એમ જ બનાવું, તમે મને કે ખીચું કરો ને એ કે પકવો ને પછી બટેટા નાખો ને.
હા. હા.
મેં કીધું હા, તો કે એમ નહીં કે તમે કે આ વખતે એમને એમ કરજો એ કે, એટલે આ વખતે આપણે અલગ રીતે કરવાનું છે.
હા,
એટલે એ સારું ખીચું બફ કરવાની કાંઈ
કરવાનું કાંઈ નહીં. હા, એ કે કાચું તો ન રે, તેલમાં હોય એટલે તો તરાઈ જવાનું છે.
તે હવે હું આ છે ને બધું મિક્સ કરી. હા, મને કઈ તેલમાં એ કે જઈએ તમે કે તરસ્યો ને તો એકદમ એ કે ફૂલીને મોટા મોટા થાય મૂર્ખા ને તમને ગમશે એ કે સાબુદાણા એકદમ દેખાશે એ કે.
હા.
તો મેં કીધું હાલો એમ ટ્રાય કરીએ.
હા.
હું કે મારે કાંઈ નહીં, આ બધું મિક્સ કરીને મૂકી દઉં ને હંજવારી પોતા બાકી છે, હંજવારી પોતા કરીને પછી નિરાંતે કર્યું પાડા રાખું પછી, બરાબર ને?
હા, આજ ને કાલ બે દી હુકવવા જ પડશે.
હા, કાલ સાંજ સુધી હુકાશે હજી, આ એક દીમ ન હુકાય એટલે હું મિક્સ કરીને મૂકી દઈશ બધું.
હા, એક દી ન હોય.
તો મિશ્રણ તો છે ને જો તૈયાર થઈ ગયું ને જેવું આપણે શિવુન કીધું તો એવું જ થયું. મેં શિવુન મમ્મી શું કીધું તું, તું વહી જાવ કે આંગણવાડીએ, તું આવીને તો હું તૈયાર રાખી તે હાય છે ને એવું જ થયું.
હા, આવવાનું ટાણું થઈ જાય હવે, હક નહીં લે ફરી ત્યાં સુધી.
આગળ એને ટાણું થઈ જાય આવવાનું. હવે એમ જ કહે કે મારે ભેરું ભેરું જ કર, જોઈએ હવે જી થાય.
હા, આડી આડી આવ્યા રહી છે.
હુએ ક્યાં પાછી, નકર તો હુરાવીને કરે.
હા, એ કુવે નહીં, હુવાની વાટ ન જોવાય, એને કરી હુતી એ નથી.
હા,
હુવરાવે તો એ અડધી કલાકમાં ઉઠી જાય.
એ તો ફરી એમાં ફેર ફેર બીજો હંસો છે એ દઈ દે.
હા.
6 વાગ્યા ને છે ને અમારે ટાબરિયું પૂગ્યા એવું ચેક કરવા. બપોરે મને મમ્મી ઓલું બનાવતી હતી તો એમ હતું કે બે ખાટલા તો માંડ ભરાશે, એના બદલે ત્રીજો આખો ફૂલ ભરાઈ ગયો. આજ છે ને ત્રણમાંથી એકેય ખાટલા નવરા નથી બેહવા હાટું. મમ્મી જો આકડી આવ્યા, ગદપ પાટીને આકડી છે.
આખો દી રહે હજી.
હા, કાલે સાંજ સુધીમાં અસલ હુકાઈ જાય.
કાલે હા.
તો આપણે કાલે તરશું, બાકી દેખાવીમાં આવે હો મમ્મી. દેખાવજો કેવો આવે, હુકાઈ ગઈ આલી લીલી તોય મસ્તીના સાબુદાણા ને દેખાઈશ. હા, જોવી હોય તો ખાય. આ ખાય છે કે એને કાચું ભૂંગળું ને કાચી વેફર ને એવું બહુ ભાવે. આપણે ભૂંગળાને તરતા હોય ને તો એમ કે કાચું આપી કે એ નથી ખાવું તરલી કે. હા, એ જો ફૂલ ખાટલો ભરાઈ ગયો. તો અમે તો મલકના ઓલા કરી લીધા, મૂર્ખા મલક કરી લીધા. તો હવે કાલે તરીને તા બતાવી. મને છે ને આ બહુ ભાવે, ઉતા મરતા મને આવે, પણ આ મને બહુ ભાવે. તે હવે કાલે મેળ આવશે તરવાનું. હે કેને આપણે બેય ને?
હા.
ઓય, આપણે બેયને બહુ ભાવે એવું છે કા? એવું છે. બપોરે તો ન વાંધો આવ્યો, સાની મોની રહીમાં રાખી હતી. મને એમ હતું કે રમશે નહીં, તે આવી ને મેં કીધું હાલ હુઈ જા, તો કે હું તા નથી કે. પછી એને આ ઓલો હંચો આપણે નવો લઈ આવ્યા છે, પ્રેસ કરવાનો આવે ને, એનીથી મને તો મજા આવી ગઈ એનીથી આ પાડવાની. તી એમાં તો 15 જારી છે, તી જારીયું મેં આને દઈ દીધું. આવું આવું ત્યાં જાવું ત્યાં લુગડું પાથરી ને એને જારીયું દઈ દીધી. મેં કીધું તું એ જારીયું એથી રમ. તેમાં હસવાણી કલાક તાતા પાડવામાં વાર ન લાગી, ફટાફટ પડી ગયો. કેમ કે છે ને જોર્યું આ હંચો અહીં ધોઈને હુઈકવો છે, આની પાડી હતી. બાકી જો આમાં 15 જારીયું આવે છે જોરી. તો એટલી જારીઓ આવે એમાંથી આપણે તો થોડીક જ કામની છે. બાકી એ આ વખતે લઈ આવી હતી, મજા આવી ગઈ એનીથી. એ કઈ રીતના મૂર્ખા બનાવો એ જરીક કોમેન્ટ કરજો. ને છે ને આ હું કાલે હવે તરીને બતાવી કેવાક થાય. આ વખતે મેં આવી રીતના કર્યા, ન કરતા હું જો કે ખીચું બાફું, ઓલો સાબુદાણા બાફું ખીચું બનાવીને જ કરું, પણ આ વખતે એવી રીતના કર્યા એટલે કાલ તરાય પછી ખબર પડે. આમ તો ખીચું તો મસ્તીનું લાગતું હતું, ચાખ્યું હતી, લીંબુ નાખ્યું હતું. મમ્મી ચૂપ ગયા બસ બર્તન લેવા. મમ્મી ભાવેશભાઈને ફોન આવ્યો હતો, એ કે બસમાં બેસી ગયો એ કે તે હવે 5 વાગે ફોન આવ્યો હતો, એટલે એ પૂગે 7:30 8 પૂગે.
કેટલા વાગે? હા.
તે હરખાતા હતા, એ તો હરખાતા હતા હો મમ્મી.
હવે આવે પછી ખબર પડે.
મમ્મી સમજી ગયા. મમ્મી કે આવે પછી ખબર પડે. તો આરતીની થાળી તૈયાર લઈને ઊભાનું નથી ને ક્યાંક? એવી હોય અમારે ભાવેશભાઈની મસ્તી. અટાણે આજ તો હવે બ્લોગમાં ભેરા થાહે થાહે ને, કાલે જોવા મળશે. હરખાતા હતા એટલે હા એ પાડી હોય કદાચ. મમ્મી ઓહે ઈ શોખવટ કરી દઉં કે આની પેલા હમણાં ઈ પપ્પા દીકરો છે ને લગ્નમાં ગયા હતા, જુનાગઢ લગ્ન હતા અમારા હગામાં. પપ્પા દીકરો ગયા હતા તે દી હું ભાવેશભાઈને હસતી હતી, હું છોકરી જોતા આવજો. એટલે આમાં <coughs> અમુક જણા છે ને વિડીયો કટ કટ કરીને જોતા હોય ને, એટલે એને એમાં જોઈ કે છોકરી જોવા ગયા છે, એ ઓલું પૂરું સાંભળી ન હોય વાતું, એટલે એમાં જો એક છોકરી જોવા ગયા તો છે ને અમે ચોખવટતા કરી જ દઈએ છે. તો આજે એ છે ને એના દોસ્તાર પાસે ગયા ને ભાવેશભાઈને થોડુંક કામ હતું ને તી ને પછી બીજા એક અહીંથી ગામડેથી એને દોસ્તારને બે ત્રણ જણા ભેરા થઈને ત્યાં એક દોસ્તાર જુનાગઢ છે અહીંયા ઘુમરો મારવા એને જવાના હતા, જૂના કોલેજમાં ભણતા તે દીના દોસ્તારું છે.
હા, અને
તે એટલે આટો મારવા ગયા છે. પણ આ તો આજ પ્રપોઝ ડે છે ને એટલે અમે સવારના મસ્તી કરીએ છે, બરાબર ને?
હા, હવે સાચું ન માની લેતા કે છોકરી જોવા ગઈ.
હા, જોકે ગોઠવાઈ જાહે તો વારેય નહીં લાગે ને, હવે તો એ ગોઠવાઈ જાય તે વારેય નહીં લાગે ને.
વારે નહીં લાગે. હા,
આમાં જેમ તમને બધાને હરખ થાય ને એટલે અમને પણ હરખ થાય કે હું જટ જેઠાણી બની છું. મારી દેરાણી આવે, મારી જેઠાણી મલક છે. એ આવો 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 ભાઈ, આવો આવો ભાઈ.
હું તમારે ફૂલ જોતી આવે.
અમે આજ તમારા ઘેર આવવાના હતા.
લે, અમે તમારા ઘેર આવી ગયા.
ઈ હારું કર્યું. શિવ, શિવુને પૂછ લેજો. શિવ કયું નહીં કે ભૂમિન ઘેર, ભૂમિન ઘેર જાવ
હે શિવ, એમ કહેતી હતી તું.
કયું ને કહેતી જઈ ઘડીક વાત ભાગી ને ભાગી ભાગી
હાલ હાલ, અમે આવ્યા તને લેવા.
જીનકું ગલુડિયું હતું કા?
જોતા પાડો
ગલુડિયું હતું. આવો
હા, નકર તો એવડો મોટો જો થઈ ગયો.
પાડો છે. હા,
નો કરાય.
Thank you.
બસ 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 બસ.
થોડો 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 થોડો. હાલો શિવ આવી ગઈ. સૌથી પેલા છે ને અમારે શિવ અહીં દાદીને રકાબી દીધી.
હા,
ઘરના આવને પેલા પછી
ઘરના આવી પેલા જ, મહેમાન ને પછી.
મહેમાનને પછી ઈ તને ફાઈન દઈ દે. હાલો ભૂમિ,
હાલો નાખો સા.
તું પી લે સીવું હવે, ઈતન તો પીહે નહીં ચા.
બસ બસ બસ.
એવું નહીં પીવે. એની સાથે
થોડાક હજી.
બસ થોડોક જ એમ થોડો હાલે.
બસ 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 બસ.
લઈ લે જાય ફૂટડી.
ઈ પીતો જ નથી.
બસ બસ બસ.
ઈ તને આર્યો હાલે તને રકાબી થોડોક થોડોક ભાઈ એમ હાલે.
હું નથી પીતો.
પીવો જ જોઈએ ને થોડોક.
હું નથી પીતો સવારે.
સવારે દૂધ એક
કે હિતનભાઈને કે થોડોક પી લે કે તો ગો ઈ તો. અમાર મહેમાન હવે ભાઈ ગયા ને મમ્મી છે ને આવજો કરે ને હું આવી છે ને વેફર ભેરી કરવા. આવે સુફરી આમ બેવડું વાર દઉં. કાલે પાસે છે ને આલી લીલી અટાણ છે, કાલ હાઈન થાય થુકાઈ જાય એટલે બેવડી હવે વારી દઉં ત્યાંને હાચવી લઉં. ને ભાઈ આજ છે ને જાનવીનો બર્થડે છે, 8 તારીખ છે, તો બર્થડે વિશ કરવામાં થોડુંક મોડું થઈ ગયું, ભૂલાઈ ગયું, મહેમાન આવી ગયા હતા એમાં. તે હવે હેપી બર્થડે જાનવી, રાજકોટથી છે, આપણા વિડીયા કાયમી જોવે તો હેપી બર્થડે જાનવી. કેતા દીકા જાનવી હેપી બર્થડે કેતા, Happy birthday.
હાજી. હાજી દા.
જો કાશે કાશી હાલે ને, કાશે કાશી હાલે ને. તો જાજી બધી શુભકામનાઓ બર્થડેની અમારા તરફથી, મારા તરફથી ને આખી ફેમિલી તરફથી. ને દી આથમી ગયો હતી, હવે જરીક ક્વોલિટી પછી ડાઉન થાહે, એટલે હવે મળીએ કાલ નવા વિડીયોના. બધાને શિવ હર હર મહાદેવ કીધું.
દાય.
કંઈક કહેવાનું હોય, શું કહેવાનું હોય? લાઈક કરજો બાબાઈને, હુઈ જાજો.